સુરતમાં દિવાળી પહેલા ચોરીની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે મહિલાઓ માટે સૌથી મોટા બજાર એવા ચૌટા બજારમાં પણ ચોરીની ઘટના સામે આવી છે. ચૌટા બજાર ખાતે આવેલા એક દુકાનમાં ગ્રાહકના સોંગમાં બે મહિલાએ પ્રવેશી ચોરી કરી હોય, જે ઘટના સીસીટીવીમાં કેદ થતાં પોલીસે તપાસ હાથ ધરી છે. દિવાળીને ધ્યાને લઈ દુકાનદારોમાં ગ્રાહકીની આશા દેખાઈ રહી છે, ત્યારે હવે ચોરીના બનાવો પણ વધતા દુકાનદારોમાં ડર જોવા મળ્યો છે. સુરતમાં મહિલાઓ માટેના સૌથી મોટા બજાર એવા ચૌટા બજારમાં દિવાળીની ગ્રાહકીના સમયે ચોરીની ઘટના બનતા દુકાનદારોમાં રીસનો ફફડાટ જોવા મળ્યો છે. વાત એમ છે કે ચૌટા પુલ પાસે આવેલી એક દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં બે મહિલાઓ આવી હતી અને ઘણા સમય સુધી બેસી રહ્યા બાદ બે મહિલાઓમાંથી એક મહિલાએ દુકાનદારની નજર ચૂકવી જ્વેલરીની ચોરી કરી હતી. આ ત્યાંથી બંને મહિલાઓ ભાગી છૂટી હતી. તો આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હોય, જેને લઈને દુકાનદાર દ્વારા અઠવા પોલીસ મથકે અરજી કરાઈ છે, જે અરજીના આધારે હાલ અઠવા પોલીસે તપાસ હાથ ધરી છે. તો દિવાળીમાં ગ્રાહકી હોય અને ભીડ વચ્ચે દુકાનદારોને સાવચેત રહેવા પોલીસે અપીલ કરી છે. સાથે આવા ચોરોને ઝડપી પાડવા પોલીસે પેટ્રોલિંગ વધાર્યું પણ સામે આવ્યું છે.